જય માતાજી, જય મામા દેવ. મારે અને કીર્તિ પટેલને જે પેલા કોન્ટ્રોવર્સી હતી, એ કોન્ટ્રોવર્સીમાં જે પંદર લાખ રૂપિયાની વાત થઈ હતી ને, એ પંદર લાખ રૂપિયાની વાત મને કોકે શીખવાડમાં
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર વિશુ રાજપૂતનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને આ મિત્રો એક વાત થઈ કે વિશુ રાજપૂતે તેમની ઇન્સ્ટાગ્રામ આઈડી પ્રાઇવેટ કરવામાં આવી છે અથવા બંધ કરવામાં આવી છે તેવું પણ જાણવામાં મળી રહ્યું છે. વિશુ રાજપૂત છે એક કરોડ પચીસ લાખનો ફ્રોડ કરીને ભાગી ગયા છે તેમના આયોજકો, એવું પણ જાણવામાં મળી રહ્યું છે. તેઓ એક આયોજન રાખેલું હતું ટિકિટોનું, લકી ડ્રોનું, મામાદેવનું, તે અત્યારે ફ્રોડ કરીને ગાયબ થઈ ગયા છે બધા. તો વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. વિડીયો તમે એન્ડ સુધી પૂરો જોજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી તમને આવા જ નવા વિડીયો જોવા મળશે સૌથી પહેલાં મારી યુટ્યુબ ચેનલની અંદર.
શીખવાડ્યું હતું અને હું સોશિયલ મીડિયાના મારા ઘોડપણના લીધે હું બોલી ગયો, પણ હકીકત એ વાત ખોટી હતી. કીર્તિ પટેલ હારે જે દુશ્મની હોય એ મને નથી ખબર, પણ ઓલું નથી કહેવાય કે આ તો મને કોકે શીખવાડવામાં આવ્યું અને હું પંદર લાખની વાત લાવ્યો અને આ તો મામાદેવની કંઈક દયા થઈ ગઈ મારી ઉપર, આ તો મામાદેવની કંઈક દયા થઈ ગઈ મારી ઉપર કે આ તો વિચારતા એટલી ખબર પડી કે એ તો માખણ લગાવી ગયા, પણ આમ જો હાથો મને બનાવ્યો.